નમસ્કાર એવરીવન, હું યશસ્વી છું. હું અહીંયા પર્ટિક્યુલર ફનની ચાર પ્રોપર્ટી પ્રમોટ કરું છું: Fun Sattva Resort, Little Rann of Kutch, Fun Sattva Resort, Polo Forest and Fun Sattva Resort, Dwarka, and last one is the Fun the Fun Gir Forest Resort, Sasan Gir. અ, અમારી મેઇન ખાસિયત છે, અમે ચાર પ્રોપર્ટીઝ છે, એમાં અમારા પાસે વેલ ઇક્વિપમેન્ટ જીમ જીમ છે, સ્વિમિંગ પુલ છે, ગેમિંગ રૂમ છે અને ગેમ્સ માટે અ, અમે મેનેજર રાખેલા છે એક્ટિવિટી માટે, જે અલગ અલગ એક્ટિવિટીઝ પ્લાન કરે છે ગેસ્ટ માટે. બિસાઇડ that, અમારું લિટલ રન ઓફ કચ્છ છે, એ નવી પ્રોપર્ટી છે ફિલહાલ. તો એમાં મેઇન પાસે સફારી છે, જે વાઇલ્ડ સફારી કહેવાય છે, તો ઘુડખર અને બર્ડ વોચિંગ થાય છે ત્યાં પાસે. અને બિસાઇડ that, ત્યાં જૈન ટેમ્પલ નજીક છે શંખેશ્વર, તો એ બી તમારે થઈ જાય, તો ટુ નાઇટ્સના સ્ટે માટે ફેમિલી સાથે બેસ્ટ છે. Second one is the Polo Forest. એ હિંમતનગર પાસે આવે છે, નિયરેસ્ટ હિંમતનગર છે, તો ત્યાં બી સેમ કોન્સેપ્ટ છે અને એ બી ફાઇવ સ્ટાર રિસોર્ટની કેટેગરીમાં કાઉન્ટ થાય છે અમારે. ત્યાં બી સેમ છે, ગેમિંગ રૂમ છે અમ, અ, અને ટુ નાઇટ્સના સ્ટે માટે એ બેસ્ટ છે. પાસે એશિયન જૈન એશિયન ટેમ્પલ્સ છે અને અ, ત્યાં મેંગો હિલ્સ છે જો, તો એના માટે ટ્રેકિંગ્સ વગેરે થાય છે. પછી Dwarka છે, તો Dwarka માં ટેમ્પલ છે, એ તો બધાને ખ્યાલ હશે. તો પાસે ત્યાં ફાઇવ સ્ટાર અમારી ફનની બ્રાન્ડ છે, તો એ ડાયરેક્ટ રોડ ઉપર જ આવે, તો નજીક થાય છે. અને શિવરાજપુર બીચ છે, તો એ બધા ટેમ્પલ્સ વગેરે એ બધું નજીક થાય છે ત્યાં, તો તમે ત્યાં બી ટુ નાઇટ્સનો આરામથી સ્ટે કરી શકો છો. પછી ફનગીર ફોરેસ્ટ રિસોર્ટ છે અમારી, અ, એ સાસણમાં બેઝડ છે, જ્યાં લાયન સફારી છે એ બહુ ફેમસ છે. ત્યાં તમે ટુ નાઇટ્સનો સ્ટે આરામથી કરી શકો. વન ડે તમે સોમનાથ વિઝિટ કરી શકો, સેકન્ડમાં તમે લાયન સફારી છે એ લઈ શકો. અને ત્યાં ત્યાં બી સેમ ફાઇવ સ્ટાર કોન્સેપ્ટ છે, એક્ટિવિટી મેનેજરથી લઈને એમેનિટી સુધી બધા. સો અમારી પ્રોપર્ટીઝ આ ચાર છે, એ ચાર પ્રોપર્ટીઝ ક્રાઉન કલેક્શન છે, તો એ સ્ટે માટે, ટુ નાઇટ્સના સ્ટે માટે બેસ્ટ છે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.